સૌપ્રથમ તો શાળાના આદરણીય આચાર્યશ્રી તેમજ આપણા વિરમગામ પંથકના હાર્દિકભાઈ પટેલ સાહેબ શ્રી, આજે તેમજ મંચસ્થ મહાનુભાવ, અહીંયા પધારેલા સમગ્ર ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, આજે આપ સૌ આપના ભૂતકાળને વાગોળવા માટે ભેગા થયા છીએ. આપને આપનો ભૂતકાળ યાદ આવી ગયો કે આ મારી શાળા, મેં શાળામાં શું કર્યું, કેટલું તોફાન કર્યું, કેટલી ધીંગામસ્તી કરી, એ પૂરો આપણને ભૂતકાળ યાદ યાદ અપાવવા માટે આપણે અહીંયા ભેગા થયા છીએ. તો આજે એક હૃદય રેડીને એક સ્વરચિત રચના બનાવેલી છે, તે રચનાનું હું અહીંયા ગાન કરીશ. આપ સૌ શાંતિથી અને માણશો. દોસ્તો, જૂના મારા ભેરુઓ, ભાઈબંધો, ગોઠિયા મિત્રો, આપણી સાથે ભણતી સખીઓને લઈએ, સહપાઠી મિત્રો, ચાલ ફરી મળી લઈએ. ઘણા વર્ષો બાદ મળવાનો મોકો મળ્યો છે, તો આવો એકબીજાને ભેટી લઈએ. સહપાઠી મિત્રો, ચાલ ફરી મળી લઈએ. ભણતા હતા ત્યારે થયેલા અણબનાવોને યાદ કરીએ. નાની અમથી વાતમાં પણ ક્યારેક લડતા ઝઘડતા, રીસામણા મનામણા અબોલાને ભૂલી જઈએ. સહપાઠી મિત્રો, ચાલ ફરી મળી લઈએ. કોણીઓ પણ છોલાતી ને ઘૂંટણ પણ ગવાતા, છતાં સ્કૂલે આવીને એ જ ધીંગા મસ્તી કરતા, એ વાત ઘેર કોઈને પણ ન કરતા. સહપાઠી મિત્રો, ચાલ ફરી મળી લઈએ. આજે કોઈ બિઝનેસમેન છે તો કઈ કોઈ સરકારી ઓફિસર, કોઈ ડોક્ટર છે તો કોઈ વકીલ કે એન્જિનિયર, કોઈ પણ પદ માટે આજે માન નથી આપવાનું. પોતિકાપણાની સાથે તેને તુકારે બોલાવીએ. સહપાઠી મિત્રો, ચાલ ફરી મળી લઈએ. ઉંમર ન હતી છતાં ઘણા મિત્રો આપની વચ્ચે નથી રહ્યા. અણબનાવોએ નિકટના સ્વજન પણ ગુમાવ્યા છે. તેમના સ્વજનોને હિંમત આપી સથવારો લઈએ. સહપાઠી મિત્રો, ચાલ ફરી મળી લઈએ. અલ્કેશભાઈ દવે એક દિવસ મનોમન નક્કી કર્યું, આપણે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહ મિલન ગોઠવીએ.
સૌ શિક્ષકોના પ્રયત્નોથી આજે આપ સૌ ભેગા થયા, તેમની કામગીરીને બિરદાવીએ અને તાળીઓથી વધાવીએ. સહપાઠી મિત્રો, ચાલ ફરી મળી લઈએ. આજે આપણે જે પણ છીએ, જે જગ્યા પર છીએ, આપણે આપણા મા બાપને યાદ કરીએ, આપણી માતૃભૂમિને પણ યાદ કરીએ, આપણી વિરમગામની ધૂળ માટીને યાદ કરીએ, આપણી આ કે.બી.શાહ વિનય મંદિરને યાદ કરીએ. જીવન પથમાં સિંહ ફાળો આપનારા આપણા ગુરુજનો ના ચરણોમાં શીશ ઝુકાવી શત શત વંદન કરીએ, તેમનું ઋણ ચૂકવીએ. સહપાઠી મિત્રો, ચાલ ફરી મળી લઈએ. સુખ દુઃખ ચઢાવ ઉતાર ને પારકા પોતાના, જવાબદારીઓ, પરિશ્રમ ને પરિસ્થિતિમાં અટવાયા, જીવતરના મેદાનમાં ઝઝૂમ્યા ઘણું એ. આવો સહપાઠી મિત્રો, ચાલ સાથે જીવી લઈએ. આવો સહપાઠી મિત્રો, ચાલ સાથે જીવી લઈએ. અને અંતમાં એક સુંદર સ્વપ્ન જોયું હતું ગઈકાલે, અલ્કેશભાઈના સ્નેહીજનો સાથે સ્નેહ મિલન થયું આજે. બસ ઈશ્વર જો કહી દે તથાસ્તુ, તમારું સ્વપ્ન થઈ જાય સાચું. અને છેલ્લે અંતમાં, मैं नई पीढ़ी का हौसला हूँ, मैं नई पीढ़ी का हौसला हूँ, समय थोड़ा ज्यादा लिया तो कसूरवार हूँ मैं, सजा चाहे जो भी मिले तालियों की हकदार हूँ, तालियों की हकदार हूँ। તથાસ્તુ.